આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવાએ છોટાઉદેપુર ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે હાલમાં ગુજરાતમાં ભારે વરસાદ થયો તેને લઈને કેટલાક વિસ્તારો પ્રભાવિત થયા છે. ભરૂચ અને વડોદરાની પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની હોય છતાં કોઈ પણ નેતા પીડિતોને મળવા નથી આવ્યા. ફક્ત નેતાઓને મત લેવામાં જ રસ આવે છે. પાણીનો નિકાલ ન થવા પર તેમણે આક્ષેપ કર્યો અને મોટું બજેટ આવ્યા છતાં કામગીરી થતી નથી.
આપે જોયું હશે, વડોદરા જળબંબાકાર થઈ ગયું છે, ત્યારે વડોદરા મહાનગરપાલિકામાં હજારો કરોડનું વાર્ષિક બજેટ આવે છે ટાઉન પ્લાનિંગ માટે. છતાંય ત્યાં જે શાસનમાં હોય એ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, મેયર, તમામ લોકો પોતાના ભાગે શું આવશે એમ બેસીને બધું ડિવાઈડ કરતા હોય છે. સાથે સાથે ત્યાં જે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ પસાર થયો છે, એ લોકોએ પણ ત્યાં ખૂબ મોટી કાસો બનાવી દીધી છે, જ્યાંથી નદીનું વહણ હતું એને અટકાવીને એમના અવર જવર માટે બિન પરવાનગી ખાણ ખનીજ વિભાગ બધાને સાથે મિલીભગત કરીને આ ઊભું કર્યું છે. એના લીધે આખી વિશ્વામિત્ર નદી વડોદરામાં થઈને ગુજરી પસાર થયેલી છે. સાથે ભરૂચની વાત કરીએ, ભરૂચમાં ભૂત ગયા વર્ષે પણ ખૂબ મોટી પૂરની સ્થિતિ સર્જાઈ હતી અને આ વર્ષે પણ એ જ રીતે પૂરની સ્થિતિ સર્જાઈ ગયેલી છે અને કેડસમાં પાણી ભરાઈ ગયેલા છે. ત્યારે ત્યાં પણ કરોડોનું બજેટ આવે છે, પણ નગરપાલિકામાં વર્ષોથી સત્તામાં રહેલા લોકો લોકોના હિતોને ધ્યાનમાં રાખ્યા વગર બારોબાર બજેટનું સગે વગે કરવાનું કામ કરે છે. ત્યાં જે એમના ભાજપના લાગતા વળગતા બિલ્ડરો છે એ જે પાણી નિકાલની કાસો છે, નાળા છે, કોતરડા છે, એના પર ગેરકાયદેસર કોમર્શિયલો બાંધકામો પણ કરી દીધેલા છે. એના લીધે પણ પાણી ખાટકી ગયેલા છે. એવી રીતના સુરતમાં પણ ખૂબ મોટું દસ હજાર કરોડનું બજેટ આવે છે, છતાંય ત્યાં ગટર કે નાળા કે કોઈ પણ જાતની વ્યવસ્થામાં ધ્યાન ત્યાંનું ચૂંટાયેલી પાંખ આપતી નથી. એના લીધે આવી સમસ્યાઓ સર્જાય છે. ત્યારે આજે ભાજપના એક પણ ધારાસભ્ય, એક પણ સાંસદ કે એક પણ કોર્પોરેટર લોકો સાથે નથી. જ્યારે મત લેવાના હોય ત્યારે લોકોની વચ્ચે આવે છે. પણ જનતાને પણ અમે અપીલ કરીએ છીએ કે જ્યારે પણ લોકો મત લેવા આવે ત્યારે આ સ્થિતિને આગળ ધરીને એમની પાસે જવાબ માંગવાનો જનતા પણ જાગે એ આપના માધ્યમથી જનતાને પણ અપીલ કરીએ છીએ.
તો બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાએ દાહોદ જિલ્લામાં એકસો બે કરોડનું કૌભાંડ થયાનો આક્ષેપ કર્યા હતા. દાહોદ જિલ્લામાં આદિવાસી લોકોના સર્વાંગી વિકાસનું બજેટ આપવામાં આવ્યું હતું. કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા પણ સ્થળ ઉપર કોઈ કામગીરી નહીં. આગામી સમયમાં તપાસ થાય તેવી માંગ ધારાસભ્ય ચૈતર વસાવાએ કરી છે.
મેં દાહોદ આઈએએસ અધિકારી સ્મિત લોધા સાહેબે જે અમને માહિતી આપી છે, એમાં દાહોદ જિલ્લાના દાહોદ જિલ્લાને એક પછાત જિલ્લા તરીકે સ્પેશિયલ સેન્ટ્રલ આસિસ્ટન્ટમાં અને આર્ટિકલ બસો પંચોતેર એક હેઠળ દાહોદ જિલ્લાના લોકોના સર્વાંગી વિકાસ માટે, ઉત્થાન માટે કેન્દ્ર અને રાજ્ય સરકારે કરોડો રૂપિયાનું બજેટ આપ્યું હતું. એમાં આપ જોઈ શકો છો, એકસો ને બે કરોડના જે સેન્ટ્રલ આસિસ્ટન્ટનું બજેટ હતું, તો જે તે અમલીકરણોને એ પેમેન્ટ ચૂકવી દેવામાં આવ્યું છે, પણ સ્થળ પર આજ દિન સુધી કોઈ પ્રકારના કામો થયા નથી. સાથે ત્યાં કોઈ પણ ગ્રામ પંચાયત પર આમાં સ્પષ્ટ શરત એવી છે કે ગ્રામ સભાના ઠરાવ પર ગ્રામ પંચાયત પર કામ માગવાનું હોય છે, એને મંજૂર કરવાનું હોય છે અને એ કામ પણ અમલીકરણ એજન્સી તરીકે ગ્રામ પંચાયત જ કામ કરી શકે છે. છતાંય બહારની એજન્સીઓ એમના પ્રોજેક્ટો લઈને આવી એકસો ને બે કરોડ રૂપિયાના બારોબાર પ્રોજેક્ટો મંજૂર કર્યા, રિનોવેશન, અપગ્રેડેશન, ફલાણું ઢીકણું કરીને, અને પેમેન્ટ એજન્સીઓને ચૂકવી પણ દેવામાં આવ્યા છે. ત્યારે દાહોદના લોકોને શી જરૂરત છે એ પ્રમાણેનું આયોજન નથી થયું, પણ એમાંથી કેટલું કેટલી ટકાવારી અધિકારીઓને અને કેટલા પૈસા એજન્સીઓને અને કેટલી ટકાવારી નેતાઓને મળશે એ પ્રમાણે આયોજનો કરીને બારોબાર મંજૂર કરીને પેમેન્ટો ચૂકવી દેવામાં આવ્યા છે. ત્યારે અમે દાવા સાથે કહીએ છીએ, આ જનતાના પૈસાનો તટસ્થમાં તટસ્થ જો તપાસ થાય તો હું ચોક્કસ માનું છું દાહોદ જિલ્લાના નેતા હોય, એજન્સીઓ, અધિકારીઓ જેલના સળિયા ગણતા થઈ જશે. અને આ આ જે એકસો ને બે કરોડનું કૌભાંડ જે બહાર આવ્યું છે એમાં જો આવનાર દિવસોમાં તપાસ નહીં થશે તો અમે ચોક્કસ ત્યાં અમારે જે પણ કાર્યક્રમો આપવાના થશે દાહોદની જનતાને સાથે રાખીને આપીશું. તેવી જ રીતે બીજું આર્ટિકલ બસો પંચોતેર હેઠળ પણ દાહોદમાં જે બાર કરોડ રૂપિયા હતા એનું પણ એસ્ટિમેટ દસ ગણું બનાવીને બારોબાર જે ચીપકાવાનું કામ હતું તે ચોંટાડીને કલર કામ કરીને પૈસા આદર્શ નિવાસી શાળાઓમાંથી ઉપાડી લેવામાં આવ્યા છે. આદર્શ નિવાસી શાળાઓની અમે ત્યાંથી અમારા લોકોએ જોયું અને જાણ્યું તો ત્યાં બસ માત્ર નાનું મોટું કામ મૂકીને સામાન પૂરું પાડીને ભૌતિક સુવિધાના નામે બાર કરોડ રૂપિયા એમાં પણ ઉઠાવી લેવામાં આવ્યા છે. ત્યારે આવી જ રીતના કૌભાંડો થાય છે. આપ તો જાણો છો કે છોટાઉદેપુરમાં જ્યારે નકલી કચેરીઓ પકડવાની હતી ત્યારે પણ આપણે અહીંયા બધા મળ્યા હતા. એવી રીતના ખૂબ મોટું કૌભાંડ દાહોદ જિલ્લામાં થાય છે. આવનાર દિવસોમાં તટસ્થ તપાસ થાય તો તમામે તમામ વિગતો બહાર આવે એવી છે. અને દર વર્ષે હજારો કરોડના કૌભાંડો જે નવસારી, સુરત, વડોદરા અને અમદાવાદની એજન્સીઓ આવી રીતના કરતી હશે અને ત્યાં જેટલી પણ એનજીઓ છે એ પણ આદિવાસી બજેટ પર જીવતી હોય એવું અમને લાગી રહ્યું છે. અને આવનાર દિવસોમાં તમામ બાબતે અમે ઉજાગર કરવાના.